હાલના સમયમાં પર્યાવરણ જાગૃતિ ખૂબ જ જરૂરી છે, ત્યારે હાલમાં ચોમાસામાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદ પણ સારો એવો પડ્યો છે. તેવા સમયમાં કાંકરેજ તાલુકામાં કંબોઈ ખાતે આવેલ ખૂબ જ જૂની અને જાણીતી નર્સરી એટલે ધરતી નર્સરી. આ ધરતી નર્સરી કંબોઈ ચાર રસ્તા સીએનજી પેટ્રોલ પંપની બાજુમાં. અમારે ત્યાં એકદમ વ્યાજબી ભાવે રોપા મળશે. કેસર આંબા, કલમ ચીકુ, નારિયેલ, ઇઝરાયલ ખારેક, મોસંબી, જામફળ તેમજ દરેક પ્રકારના ફ્રૂટના રોપા અને ફૂલ છોડ તેમજ બાગાયતી રોપા, ગાર્ડન અને ફાર્મ હાઉસ બનાવી આપવામાં આવશે. તો એક વખત અવશ્ય મુલાકાત લેશો. મહેશ જોશી, મોબાઈલ નંબર સત્તાણું ત્રેવીસ ઓગણપચાસ એંસી એકતાલીસ તથા સત્યાસી એંસી અઠ્ઠાવન પચાસ સત્યાવીસ.
તો જોતી લઈ રહ્યો, હું અમરસિંહના ખાતામાં લસી જયું.
ખાતામાં તો આપણે કોઈના ખાતામાં
તો પછી તારે એ તો એમ એમ તો કોઈ નહીં હાલતું અહીંયા.
આવી જાઓ બધા ચિંતા. રેડી.
હલ્દી લે.
સારું લાગવું જોઈએ ને બધું.
ઉપર દેખાય સેવડો.